આમોદ નગરપાલિકાની બેદરકારીથી શહેરમાં ગંદકીનું સામ્રાજ્ય. ડોર ટુ ડોર ટેમ્પા કચરા કલેક્શન માટે ના જતા નાગરિકે ઘરે ભેગો થયેલ કચરો નગરપાલિકા ઓફિસ ખાતે એસઆઈના ટેબલ ઉપર ઠાલવ્યો. આમોદ શહેરમાં સ્વચ્છતા માટે સરકાર દ્વારા આપવામાં આવતી લાખો રૂપિયાની ગ્રાન્ટ હોવા છતાં નગરપાલિકા તંત્રની બેદરકારીને કારણે શહેર ગંદકીના ગાળમાં ગરકાવ થયું છે. આમોદ નગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર કચરા કલેક્શન માટે છ માસ પહેલાં આશરે ત્રીસ લાખ રૂપિયાના ખર્ચે ખરીદ કરાયેલ ત્રણ છોટા હાથી ટેમ્પા નગ ત્રણ, એક ટ્રેક્ટર ટેલર તથા બે જેસીબી મશીનો કાર્યરત હોવા છતાં શહેરના વિવિધ વિસ્તારોમાં કચરાના ઢગલા અને ગંદકી જોવા મળે છે. વારંવાર મીડિયા મારફતે ગંદકી અંગેના સમાચાર પ્રકાશિત થવા છતાં વહીવટી અધિકારીઓ અને તંત્ર ઊંઘમાંથી જાગતું નથી. સરકારના સ્વચ્છ ભારત અભિયાન તથા સ્વચ્છતા માટેની ગ્રાન્ટનો દુરુપયોગ થતો હોવાની લોકમુખે ચર્ચા ચાલી રહી છે. શહેરમાં મચ્છરનો ઉપદ્રવ દિવસે ને દિવસે વધતો જાય છે. ડીડીટી પાવડરનો સ્ટોક હોવા છતાં છંટકાવ ન કરતા તે એક્સપાયર્ડ ડેટ થઈ જવાને કારણે બેકાર બન્યો છે. ભૂગર્ભ ગટર સફાઈ માટે લાખો રૂપિયાના ખર્ચે ખરીદ કરાયેલી જેન્ટિંગ મશીનો યોગ્ય સંભાળના અભાવે ખોરંભે પડેલી છે, જેના કારણે ગટરના પાણીના પ્રવાહમાં અડચણો સર્જાઈ રહી છે. સ્થાનિક નાગરિકોએ કચરા અને ગંદકી અંગે એસઆઈને રજૂઆત કરતા જવાબદાર અધિકારી નાગરિકો પર ગુસ્સે થઈ વહીવટી અહંકાર બતાવતા લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. આમોદ નગરજનો આજે એક જ પ્રશ્ન પૂછે છે, સ્વચ્છતા માટે ફાળવાયેલ કરોડોની ગ્રાન્ટ ક્યાં ગાયબ થઈ રહી છે અને આમોદ નગરપાલિકાના બેદરકાર અધિકારીઓ સામે સરકાર ક્યારે કડક પગલાં લેશે?
અત્યારે હાલની અંદર તમે આમોદ નગરપાલિકામાં આવીને જે ઘરેથી કચરો ભરી લાવ્યા અને સેનેટરી ઇન્સ્પેક્ટરના રૂમની અંદર તેમના ટેબલ પર જે કચરો ઠાલવવામાં આવ્યો છે, શું સમગ્ર ઘટના, કેમ આવું કરવું પડ્યું તમારે?
આવું એટલે જ કરવું પડ્યું કે તમને જણાવું કે આમોદ નગરના દરેક વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી જે કચરો ઉઘરાવવા માટે જે ટેમ્પો ફરતું હતું તે છેલ્લા ઘણા સમયથી ટેમ્પો ગાયબ થઈ ગયું છે. જાણે આમોદમાંથી કોઈ જગ્યાએથી કચરો ઉઠાવવામાં આવતો નથી. જ્યારે હું વાત કરું વોર્ડ નંબર ત્રણ, મારા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી કચરો ઉઠાવવા માટે ટેમ્પો નથી આવ્યું, જેના કારણે છેલ્લા ચારથી કે પાંચ દિવસ કરતા પણ વધારે દિવસથી જ્યારે અમે સ્થાનિક તરીકે એ કચરો અમે ઘરમાં જમા કરીએ છીએ, જ્યારે ટેમ્પો આવે ત્યારે ટેમ્પામાં ઠાલવીએ છીએ, પણ ટેમ્પો ના આવવાના કારણે નગરપાલિકાનું પાછું જાહેરનામું એવું છે કે જાહેર રસ્તા ઉપર આ કચરો નખાય નહીં. તો આ દુર્ગંધ અમે છેલ્લા ઘણા દિવસથી લેતા હતા અને નગરપાલિકાના અધિકારીઓ એમ કહેતા ને કે આજે થઈ જશે, કાલે થઈ જશે, પણ જ્યારે અમારી પણ એક લિમિટ હોય, લિમિટ તૂટી ગઈ ને આજ દિન સુધી ટેમ્પો ના આવ્યું, ત્યારે જે દુર્ગંધ અમે વેચતા હતા તે જ દુર્ગંધ આજે નગરપાલિકાના એસઆઈ ના ટેબલ પર લાવીને અમે મૂકી છે. જ્યારે એસઆઈ ને અમે રજૂઆત કરી, જ્યારે મારા વિસ્તારમાં આજે કચરાની સમસ્યા છે, ડીડીટી પાવડર પણ છંટકાવ કરવામાં નથી આવતો, પાણીની પાઇપલાઇન છેલ્લા દસ દિવસ કરતા વધારે સમયથી ખરાબ છે, તેના માટે રજૂઆત કરતા અમારા પર દાદાગીરી કરવામાં આવે, જોખમી કરવામાં આવે, પણ આ અધિકારીઓ એ ખાલી ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચારમાં ફાટી ફૂલી ગયા છે, તેમની જવાબદારી પણ ભૂલી ગયા છે. આ જ અધિકારીના કાર્યકાળ દરમિયાન જ્યારે ડીડીટી પાવડર છંટકાવ કરવાનો હોય એની જગ્યાએ ડીડીટી એક્સપાયર થઈ જાય છે, પણ આમોદ નગરના તમામ વિસ્તારમાં આજ દિન સુધી ડીડીટી પાવડરનો છંટકાવ કરવામાં આવતો નથી. તેમજ તમને વિશેષમાં જણાવું, છેલ્લા ઘણા સમય ઉપરાંત આ નવા ટેમ્પાની ખરીદી કરવા આવી તે ઉપરાંત અત્યારે જાણવા મળ્યું કે બે ટેમ્પા ખરાબ છે. હવે વિચારો કે આ કેટલા મોટા પ્રમાણમાં નગરપાલિકાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. ટ્રેક્ટર પણ છે તે છતાં પણ આજે સમસ્યાનો નિરાકરણ કરવા કચરો ઉઠાવવાનો હોય તે છતાં આખા આમોદમાં કચરો ઉઠાવવામાં આવતો નથી.
અત્યારે જે નગરપાલિકાની અંદર તમારા ટેબલની ઉપર જે કચરો ઠાલવવામાં આવ્યો છે, શું છે સમગ્ર બાબત?
આમોદ નગરપાલિકામાં હાલમાં ત્રણ ટેમ્પા નવા ખરીદ કરવામાં આવેલ છે, પણ ટેકનિકલ ખામીના કારણે અ, ટેમ્પાના ટા- ટાયર રિપ્લેસ કરવા બ- બે ટેમ્પા ભરૂચ મોકલેલા હતા, જેના કારણે અમે હા- હાલમાં એક ટેમ્પાથી કામગીરી ચલાવીએ છીએ, જેના કારણે દરેક વિસ્તારમાં ટ- સમયસર ટેમ્પો પહોંચી શકતું નથી.
કેટલાક વિસ્તારોમાં ચાર ચાર દિવસથી ટેમ્પા નથી ગયા. તમારી પાસે ત્રણ ટેમ્પા છે, એક ટ્રેક્ટર છે અને આમોદનો એટલો મોટો વિસ્તાર પણ નથી, જેના કારણે કેટલી જગ્યાએ મતલબ કે તમારા ટેમ્પા નથી ગયા કચરો લેવા માટે, તેનું કારણ શું?
મારી પાસે હમણાં હાલમાં એક જ ટેમ્પો અવેલેબલ છે અને પબ્લિક બી સવારના ટાઈમે જ ડોર ટુ ડોર કચરામાં ટેમ્પો નાખતી હોય છે. બપોર પછી કોઈ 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 વિસ્તારમાં ટેમ્પો મોકલીએ તો પબ્લિક જ એવો જવાબ આપે છે કે બપોર પછી ટેમ્પો મોકલવું ને નહીં, અમારો સવારનો કચરો હોય છે, અમે સવારમાં જ ટેમ્પામાં નાખીએ. એના કાર- કારણે એક દિવસને આશરે અમે ટેમ્પો વિસ્તારોમાં પહોંચાડીએ છીએ.
ત્રણ ટેમ્પા નવા લાવેલા છે તો એક જ કેમ છે તમારી પાસે?
હમણાં ટેકનિકલ ખામીને કારણે ટાયર ટાયર વારે ઘડીએ ફાટી જવાથી અમે કંપનીમાં રિપ્લેસ માટે ટાયરો મોકલેલા છે, જેના કારણે અમારે હાલમાં એક જ ટેમ્પો છે.
કેટલો સમય થયો ટેમ્પો લાવવા?
ટેમ્પો લાવવાના છ મહિના થયા છે.